સુરસૈની અગ્નિદાહ સેવા કેન્દ્ર નામની સંસ્થા જે બિનવારસી લાશોની વિનામૂલ્યે અને ન્યાત જાતના ભેદભાવ વિના વિધિપૂર્વક અંતિમ ક્રિયા કરે છે તેણે આજે એક અનોખો અને પ્રેરણાદાયક કાર્યક્રમ યોજ્યો હતો આર્ય સમાજ મંદિર સોની ફળિયા મેન રોડ સુરત ખાતે વારસી મૃત દેહોના આત્માની શાંતિ માટે એક યજ્ઞ આયોજન કરવામાં આવ્યું હતું આ યજ્ઞ માં સુરત શહેરના અગ્રણી સેવાભાવી મહાનુભાવો અને અનેક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા સૌએ દિવંગત આત્માઓની શાંતિ માટે પ્રાર્થના કરી અને આહુતિઓ હોમી હતી આ કાર્યક્રમ અગ્નિદાસ મૃતકોના આત્માની શાંતિ માટે સમર્પિત હતો આ કાર્યક્રમ સવારે સાડા દસ થી બાર કલાક સુધી બિનવારસી મૃતકોની ઓળખ થઈ શકે તે હેતુથી બિનવારસી લાશોના ફોટાનું પ્રદર્શન પણ રાખવામાં આવ્યું હતું આ પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ એવા પરિવારોને મદદ કરવાનો હતો જેમના સ્વજનોની ભાળ હજુ સુધી મળી નથી અનેક લોકો આ પ્રદર્શનમાં પોતાના ગુમ થયેલા સ્વજનોના ફોટા જોવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા આશા રાખીએ કે આ પ્રદર્શનથી કેટલાક પરિવારોને તેમના ગુમ થયેલા સ્વજનો વિશે માહિતી મળી શકે આ ભગીરથ કાર્ય માટે અગ્નિદાસ સેવા કેન્દ્રના પ્રમુખ શ્રી વેણીલાલ રસિકલાલ મારવાડા અને તેમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આવા કાર્ય સમાજને એક નવી દિશા આપે છે અને માનવતાનું ઉદાહરણ પૂરું પાડે છે

તમામ બેનવાસી મૃતકોની આત્માની શાંતિ માટે યજ્ઞનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આ આર્ય સમાજની અંદર જેના લોકોના આ પ્રદર્શનના ફોટાને જે ફોટા રાખવામાં આવેલા છે જે લોકોના સ્વજનો ગુમ થઈ ગયા છે અને આપના પેપર અને ચેનલો દ્વારા જે ખબર પડી તો એ લોકોના બોમ્બેથી એ લોકોના સ્વજનોને શોધવા માટે અહીં આર્ય સમાજ મંદિરમાં આવ્યા છે અને આ સંસ્થાની મુલાકાત બાલાજી રોડના બ્રહ્મની બ્રહ્મકુમારીના જે ટીમ છે તેઓ અહીં આવીને આ સંસ્થાની સાથે જોડાઈને અમારા જે કંઈ અહીં જે સંસ્થાના સભ્યશ્રીઓ છે એ લોકોને જન્મ મરણની જાણકારી આપી